ચલો મહાનુભાવો, સ્વાગત છે આપ સૌનું Target Gpsc YouTube ચેનલમાં. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવતો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે આપણા સેશનની શરૂઆત કરી શકીએ. ઓડિબલ, વિઝિબલ, ક્લિયર શું આપ લોકોને હું ફટાફટ એક નાનકડું કન્ફર્મેશન આપી દો. વેરી ગુડ ઇવનિંગ ઓલ, સ્વાગત છે આપ સૌનું Target Gpsc YouTube ચેનલમાં. તો મિત્રો, આપણે અત્યાર સુધીમાં ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસો છે, બરાબર, એની જો વાત કરીએ તો આપણે એની અંદર ભાઈ ગુજરાતના લોકનૃત્ય જોઈ ગયા અને ગુજરાતના લોકમેળા ટોપિકની અંદર આપણે ઘણા બધા મેળાઓ જોઈ ગયા. આજે આપણે એ જ કડીમાં આગળ વધીએ છીએ, બરાબર. ડેઇલી પર્પઝ ઉપર આપણે સાંજના 6:30 વાગે, બરાબર, 6:30, 6:32, 35, એટલે 6:30નો ટાઈમ આપણો છે. એમાં આપણે તમને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કરાવી રહ્યા છે. રેવન્યુ talati માટે આ બેચ કોર્સ એટલે કે આ મોક ટેસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજે એક લાસ્ટ ડેટ તમને આપું છું કે જે વિદ્યાર્થી મિત્રોને ગુજરાતનો ઇતિહાસ અને ભારતનું બંધારણ આખે આખું complete syllabus wise, topic wise તમને કરાવ્યું છે આપણી આજ યુટ્યુબ ચેનલમાં. જે વિદ્યાર્થી મિત્રોને જોવાનું બાકી હોય, બરાબરથી સમજી લેજો, જે વિદ્યાર્થી મિત્રોને જોવાનું બાકી હોય જોઈ કાઢજો, કારણ કે એ પ્લેલિસ્ટ ટૂંક સમયની અંદર આપણે એને હાઈડ કરી દેવાના છીએ અને એને આપણે એપ્લિકેશનમાં ડાયવર્ટ કરવાના છે. યુટ્યુબ ઉપર પછી તમને જોવા મળશે નહીં, બરાબર. યુટ્યુબ ઉપર માત્ર 3 થી 4 વિડીયો છે એ સિરીઝના તમને જોવા મળશે. ઓકે, એટલે વહેલી તે વહેલી તકે આપ લોકોએ જોઈ લેવાનું છે. ખાસ કરીને પ્લેલિસ્ટ સેક્શનમાં જાઓ, ગુજરાતનો ઇતિહાસ ભારતનું બંધારણની પ્લેલિસ્ટ બનેલી છે, ત્યાં જઈને તમારે એને ચેકઆઉટ કરી લેવાની છે. ઓકે, વાત કરીએ આગળ તરફ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. કૃપા દ્રષ્ટિ તમારી વર્ષે રાખજો. દરેક વિદ્યાર્થી મિત્રો અને અમારા ઉપર તમારા ખૂબ ખૂબ આશીર્વાદ આવે, જેથી કરીને અમે લોકો અમારા મનગમતી જે સફળતા અમારે મેળવવી છે સફળતા મળે અમને, અને ખૂબ ખૂબ અમે પ્રગતિના શિખરો સિદ્ધ કરીએ એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર. યસ, મારું નામ harshal જૈન અને 6 વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. Gpsc એસટી પ્રિલિમ્સ 2 વખત ક્લિયર છું, 2 વખત મેઇન્સ આપી છે અને ICICI bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. તો આપ લોકો જોઈ શકો છો ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 દરેક પરીક્ષા છે, એના માટે હું તમને પ્રોપર એવું ગાઈડન્સ આપી શકું છું, પ્રોપર તૈયારી કરાવી શકું છું, કારણ કે મેં એક્ઝામિનેશન એ ટાઈપની ક્લિયર કરેલી છે. ઓકે, એટલે કોઈ પણ મિત્રો છે તે આ વસ્તુ ચૂકશો નહીં. તમને ફ્રી ઓફ કોસ્ટ જે છે સેવા મારી તરફથી મળી રહી છે, તો એનો ભરપૂર લાભ લો.
ઓકે, સરળ પાઠશાલા એપ્લિકેશન આપ લોકોની માટે ફ્રી ઓફ કોસ્ટ છે, જેમાં તમને free test, paid test, free PDF બધું જ મળી રહે છે. તો આ તમે લાભ લેવાનો ચૂકશો નહીં. ફ્રી પીડીએફમાં તમને જીસીઈઆરટી, એનસીઈઆરટી, બરાબર છે, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડીઓ બધી અહીંયા મળી રહેશે. ફેનકોલ એપ્લિકેશન એક એવી જગ્યા છે કે જ્યાં તમને ભાઈ ગાઈડન્સ આપવામાં આવતું હોય છે, તો ચોક્કસથી ગાઈડન્સ લેવા માટે દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા પહોંચી જાઓ. લાઈવ ગાઈડન્સ આપવામાં આવે છે, free of cost, live video call થકી ગાઈડન્સ આપું છું. આપણે લાસ્ટ સેશનમાં ટોટલ કરીને 10થી 12 પ્રશ્નો કરી ગયા હતા. આજે આપણે 14મા પ્રશ્નથી શરૂઆત કરવી છે. નીચેનામાંથી કયો મેળો શ્રાવણ વદ તેરસથી અમાસ સુધી શહીદની યાદમાં યોજવામાં આવે છે? બરાબર. ચલો ભાઈ, પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે. ભાઈ, વિચાર કર્યા વગર આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો. રાઈટ, આ ટોપિક એક્ઝામની દ્રષ્ટિએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે ગમે તે કહો, બરાબર, તમે ગમે તે કહો, એક્ઝામની અંદર ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ચલો, ઓકે, જે મેળો શ્રાવણી તેરસથી અમાસ સુધી ભરાય છે, રાઈટ, એ મેળાનું નામ છે ભૂચોર મોરીનો મેળો. સાહેબ, આ ભૂચોર મોરીનો મેળો છે એ કોની યાદમાં? શહીદની યાદમાં. સાહેબ, શહીદ કેમ થયા લોકો? તો તમને ખ્યાલ છે, રાઈટ? એક પક્ષમાં હતા જામ સતાજી, જામ અજાજી એમના પુત્ર, અને સામેની સાઈડમાં હતા અકબર, અને અકબરની સાઈડથી લડ્યો તો મિર્ઝા અઝીઝ કોકા કોલા, બરાબર. આ મહાનુભાવ લડ્યા હતા. આમની વચ્ચે યુદ્ધ થયું છે, ભૂચર મોરીનું યુદ્ધ. ભૂચર મોરીનું યુદ્ધ થયું છે આમના વચ્ચે, બરાબર છે, જુલાઈ 1591, બરાબર. કયું છે ભાઈ? જુલાઈ 1591 છે કે જેમાં વોર ઓફ ભૂચર મોરી થયું છે. તમને ખ્યાલ હોવું જોઈએ, આ બધી વસ્તુઓ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? ક્યારે ભાઈ? તો જુલાઈ 1591, મેં તમને કીધું એ પ્રમાણે જુલાઈ 1591 આમાં યુદ્ધ થયું અને આમાં ભાઈ જામ સતાજી હારી જાય છે, જામ અજાજી અને એમના સૈનિકો હારી જાય, મિર્ઝા અઝીઝ કોકાકોલા જીતી જાય છે. એકચ્યુઅલમાં કારણ એ હતું કે આમણે ભાઈ મુઝફ્ફર શાહ ત્રીજો જે હતો એ દિલ્હીથી ભાગી આવ્યો હતો, તો એને શરણ આપી હતી. તો શરણ આપીને એને એવું વચન આપ્યું, ગમે તે થાય તને રક્ષણ હું પૂરું પાડીશ, બરાબર, તને રક્ષણ હું પૂરું પાડીશ, પણ તારા પહેલા હું મરીશ, બરાબર, પણ તને નહીં મરવા દઉં, આ મારું તને વચન છે. અને તમને ખબર છે ક્ષત્રિયનું વચન જે હોય, બરાબર, એ ક્યારેય છે તે ભાઈ બાતલ ન જાય. એ લોકો ક્લિયર કટ કે ભાઈ પ્રાણ જાય પર વચન ન જાય, એ વાળી સિસ્ટમ હતી એ સમયગાળામાં. એટલે આ યુદ્ધની અંદર ભાઈ વિજય થાય છે મિર્ઝા અઝીઝ કોકાકોલા, એટલે કે મિર્ઝા અઝીઝ કોકા, રાઈટ, મિર્ઝા અઝીઝ કોકા થાય છે. અને આમાં હારે છે જામ સતાજી, જામ અજાજી હારે છે. ઠીક. સેકન્ડ થિંગ જો વાત કરીએ આપણે, અહીંનો એક અવનવો ફેક્ટ જે હું કહી શકું એવો એક ફેક્ટ છે જે એક્ઝામની અંદર આપણને પૂછી શકે એવો છે. તો સૌરાષ્ટ્રનું પાણીપત છે એનું મેદાન કહેવાય છે, સૌરાષ્ટ્રનું પાણીપતનું મેદાન. યુદ્ધ પણ કહેવાય છે. કોને? તો ભાઈ યુદ્ધ કહેવાય છે આ ભૂચોરમુરીના યુદ્ધને કહેવાય. અને પાણીપતનું મેદાન કોને કહેવાય? તો ભાઈ ભૂચોરમુરીનું જે મેદાન છે ને એને પાણીપતનું મેદાન કહેવાય. પણ કોનું? સૌરાષ્ટ્રના પાણીપતનું મેદાન કહેવાય છે. આ બધી ડિટેલ યાદ રાખીશું આપણે, કારણ કે આપણે અહીંયા ઇતિહાસ, વારસો છે અને થોડી ઘણી જીઓગ્રાફી, આ બધું ક્યાંક ને ક્યાંક લૂપમાં કનેક્ટેડ રહેવાનું જ છે, બરાબર. એટલે આને આપણે ઇગ્નોર નહીં કરી શકીએ. આ સીધી ક્લિયર કટ વસ્તુ કહું છું, કારણ કે આપણે ગમે તેટલું ઇગ્નોર કરવાનો પ્રયત્ન કરીશું ને, પણ આ વસ્તુ જે છે એ તમારે આવશે જ ક્યાંક ને ક્યાંક કનેક્શનમાં, રાઈટ. એટલે જુલાઈ 1591 મેં તમને લખ્યું છે, આ યુદ્ધ થયું હતું, રાઈટ. આ તમે ધ્યાનમાં રાખજો. વેરી ગુડ ઇવનિંગ, welcome, નમસ્તે, આવી સ્વાગત છે, રાઈટ. એટલે જુલાઈ 1591માં યુદ્ધ થયું આવ્યું. આ ઇતિહાસની અંદર અમે ફૂલ ડિટેલમાં ભણાવ્યું, જે ડિટેલ મેં તમને અહીંયા પણ આપી કાઢી. મોટે ભાગે જામ સત્તાજી, જામ અજાજી મેઇન હતા. આ બાજુ મિર્ઝા અઝીઝ કોકા હતો, તે મેઇન હતો, અકબર તરફથી લડ્યો હતો. મુઝફ્ફર શાહ ત્રીજો દિલ્હીથી ભાગી આવ્યો હતો, કારણ કે મુઝફ્ફર શાહ ત્રીજાને કેદી બનાવ્યો હતો અકબરે, અને ગુજરાતમાં મુગલ સલ્તનતનો પાયો નાખ્યો હતો અકબર દ્વારા, બરાબર. એટલે મુઝફ્ફર શાહ ત્રીજાને પકડીને લઈ ગયા દિલ્હી, દિલ્હીમાં જેલમાં પૂર્યો, ત્યાંથી ભાગી આવ્યો, ગુજરાત આવ્યો. તો ભાઈ જામ સતાજી અને એમને શરણ આપીને કીધું ભાઈ ગમે તે થાય હું તારી રક્ષા કરીશ, બરાબર. આ એક રક્ષા કરવાના વચનના લીધે આટલું મોટું યુદ્ધ થઈ ગયું, બરાબર, અને ઘણા લોકો શહીદ થઈ ગયા, રાઈટ. એટલે આપણા ગુજરાતની અંદર આવા 222 રજવાડા તો ખાલી સૌરાષ્ટ્રના જ રજવાડા છે ભાઈ, બરાબર. 222 રજવાડા, સમજી રહ્યા છો મારી વાત? એટલે બહુ આપણો જબરદસ્ત ઇતિહાસ છે ગુજરાતનો તો ખાસ કરીને.
રાઈટ, ચલો ઠીક છે. આ જામનગરના જે વાત કરી રહ્યા છે આપણે, ધ્રોલ ખાતે આ મેદાન આવેલું છે. ભૂચરમોરીનું યુદ્ધ છે ને ધ્રોલ થયું છે, ધ્રોલ ખાતે, ધ્રોલ જામનગર. અને અહીંયા તમને શહીદોના પાડિયા જોવા મળે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, નીચેના પૈકી કયો મેળો ચૈત્ર માસના પહેલા સોમવારે યોજવામાં આવે છે? ચલો, welcome welcome, જય માતાજી, આવી જાઓ, સ્વાગત છે. જો ભાઈ 6:30 આવું તો સારામાં સારું, બરાબર. તમારી માટે સ્ટોરી કીધી આખી આખી, તમે સ્ટોરી ચૂકી ગયા. પ્રશ્ન પહેલો જ હતો, પણ સ્ટોરી તમને હાફ સાંભળવા મળી, એટલે કહું છું પૂરેપૂરી સાંભળવા માટે આવો, ટાઈમથી આવી જાઓ, મોજ આવશે તમને. શોર્ટમાં કહેવા જવું તો. ચલો, તમારા મિત્રો સાથે શેર કરજો, એ લોકો પણ લાઈવમાં આપણી સાથે જોડાય, કનેક્ટ થાય, આપણી સાથે મહત્તમ મિત્રો જોડાય એવી એક્સપેક્ટેશન છે. તમારા મિત્રો ખાસ બધાય જોડાઈ જવા જોઈએ આપણે અહીંયા. ઓકે, 14 નંબરનો પ્રશ્ન ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો મેળો જે છે ચૈત્ર માસના પ્રથમ સોમવારે ભરવામાં આવે છે? યક્ષનો મેળો, જેને આપણે 72 યક્ષ કહીએ છીએ, હાજી પીરજીનો મેળો, મેઘ મેળો, ધ્રાંગ મેળો. ચલો ભાઈ, બાકીના મિત્રો પણ ફટાફટથી જવાબ આપો. બધાએ જવાબ આપવાનો છે, આપણા કોઈ પણ મિત્રો જવાબ આપવામાં બાકી ન રહી જાય, બરાબર. આપણા તમામ વિદ્યાર્થી મિત્રો જવાબ આપવાનો છે ભાઈ. talati આવી ગઈ નજીકમાં, બરાબર. એટલે talati નજીકમાં આવી ગઈ હોય તો ભાઈ આપણે બી તૈયારીમાં લાગી જવું જોઈએ. તો તારીખ ક્યારે આવે ખબર નહીં પડે, પંચાયત બોર્ડવાળા તારીખ ફટાફટ આપી દેતા હોય છે, એટલે તમને ભાઈ એવો સમયગાળો નહીં મળે સ્પેશિયલી તૈયાર કરવાનો. રોજ સાંજે 6:30 વાગે આવી જવાનું, તમારું ભણેલું છે તે અહીંયા પોલિશ થઈ જવાનું મસ્ત મજાનું એવું, રાઈટ. 15 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ, હાજી પીરજીનો મેળો ભરાય છે. અને હાજી પીરજીને એક નામ આપવામાં આવ્યું છે ભાઈ, જે કોઈને ખ્યાલ હોય તો, બરાબર, એમને કચ્છના ગરીબ નવાઝ કહેવાય છે. હાજી પીરજી જે ખરા ને, એમને કચ્છના ગરીબ નવાઝ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે આ ધ્યાનમાં રાખીશું, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બની રહેતો હોય છે એક્ઝામમાં, રાઈટ. નેક્સ્ટ ડેટામાં આપણે વાત કરીએ છીએ આગળ તરફ, આગળના પ્રશ્નમાં નીચેના પૈકી કયો મેળો છે કે જે બ્રિટિશ સરકારના સમયગાળાથી શરૂ કરવામાં આવ્યો? તો ગોળ ગધેડાનો મેળો, માઘ મેળો, પાંડુરી માતાનો મેળો, ડાંગ દરબારનો મેળો. ચલો ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરો ફટાફટથી. Very good. 16 નંબરનો જે પ્રશ્ન છે, બરાબર, એનો જવાબ કયો આવશે ભાઈ? Option number D, that is Dang દરબારનો મેળો આવવાનો છે. આ ડાંગ દરબારના મેળાની અંદર, બરાબર છે, આજે આ પરંપરા છે ત્યાંના કલેક્ટર લોકોને એ લોકો બેસે છે અને લોકોની ફરિયાદ સાંભળે છે અને એનું નિરાકરણ લાવે છે. સેમ એઝ it is સમયગાળામાં આવું કરવામાં આવતું હતું. ફરિયાદ લાભ બોલે અને બ્રિટિશ અંગ્રેજો જે છે, અંગ્રેજ અધિકારીઓ હોય તે લોકો એમની, બરાબર છે, ઇસ્યુ સોર્ટ આઉટ કરતા હતા. પાંડવોની માતા સાથે સંકળાયેલ મેળો છે તે કયો આવશે? સીધે સીધું નામ છે પાંડુરી માતાનો મેળો છે, રાઈટ? તે પાંડવની માતા સાથે સંકળાયેલો છે. નીચેનામાંથી કયો એવો મેળો છે જેમાં યુવક ગધેડા જેવો માર ખાય છે? ઓકે, તો આનો જવાબ આવે છે ભાઈ ઘોડ ગધેડાનો મેળો, બરાબર, ઘોડ ગધેડાનો મેળો. હા, હવે અહીંથી આન્સર આપો. એકચ્યુઅલમાં આ બે એક પ્રશ્નો ફરી રિપીટ થયા હોય એવું મને લાગી રહ્યું છે, વાંધો નહીં, તમે 19 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આપો હવે. ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપજો ફટાફટથી આપ લોકો. Very good, very good, very good. 19 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવે છે ભાઈ ડાંગ દરબારનો મેળો. આ જ મેળાની અંદર ભાઈ આદિવાસીના જે સરદાર આદિવાસી છે એના સરદારને તેમના અંગત ખર્ચ માટે રાજ્યની આવકમાંથી પોલિટિકલ એજન્ટ છે તે પૈસા આપતા હતા. ઓકે, તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ડન. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છે.
નીચેના પૈકી કયો એવો મેળો છે જેમાં મેઘરાજાને નર્મદા નદીમાં પધરાવવામાં આવે છે? લેટ આવતા મિત્રોને ખાસ કહેવા માંગીશ કે આપ લોકોએ 6:30 વાગે દરેક વિદ્યાર્થી મિત્રોએ પહોંચી જવાનું છે, તમે ચૂકશો નહીં ભાઈ. માઘ મેળો અથવા મેઘ મેળો કહેવાય છે. મેઘરાજા છે એને, બરાબર, એમને લગતો આ મેળો છે, આ તમારે ધ્યાનમાં રાખવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયો મેળો મહાશિવરાત્રિના દિવસે ઉજવવામાં આવે છે? ચલો ચલો ભાઈ, મહાશિવરાત્રિના દિવસે ઉજવવામાં આવતો હોય એવો એક મેળો છે જેનું નામ છે પાંડુરી માતાનો મેળો. બાકી આપણને ખબર છે મહાશિવરાત્રિના દિવસે ભાઈ આ ભવનાથનો મેળો થાય કે ન થાય? જુનાગઢ ખાતે ખાસ ભરાય છે. મોટાભાગના શિવજીના મંદિરની અંદર આપણને આ મેળો જોવા મળે છે, રાઈટ? મહાશિવરાત્રિ છે મોટે ભાગે છે ભાઈ, એમાં આપણે શિવજીનો જેટલા પણ મંદિરો હોય છે મોટે ભાગે બધી જગ્યાએ આપણને ખાસ કરીને જોવા મળે છે. ભવનાથનો મેળો છે સોમનાથ ખાતે પણ, સોમનાથની જે એમાં છે તે કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાય છે. બાકી મહાશિવરાત્રિ વખતે છે તે અહીંયા મેળા પણ ભરાય તો છે જ. ચલો ઠીક છે. નીચેના પૈકી કયા મેળા એવી માન્યતા છે કે ભાઈ અગ્નિદેવ તેમના સંતાનને પશુઓની રક્ષા કરે છે?
ચલો ભાઈ, 22 નંબરનો પ્રશ્ન છે, એનો જવાબ શું આવશે? Option number D, that is ચૂલનો મેળો. કયો મેળો આવશે ભાઈ? ચૂલનો મેળો આવશે, તમારે ધ્યાનમાં રાખવાનો રહેશે. આમાં કેવું હોય કે ભાઈ માતા હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, પોતાના હાથમાં લોટો લે પાણીનો અને સાથે એક નારિયેળ પણ લે, અને એ લોટો નારિયેળ છે એ ખુલ્લા પગે જે ચૂલનો મેળો લે કે ચૂલા ટાઈપનું બનાવવામાં આવ્યું હોય હોળીના બીજા દિવસે હોળી છે એ પ્રગટાવી લેવામાં આવે, પછી જે રહે ને બરાબર, તો ત્યાં એ જે બચેલો અંગારા હોય, અંગારા પર ખુલ્લા પગથી ચાલે, એ અંગારાથી એમનું પગ દાઝતું નથી એવું એમની શ્રદ્ધા છે, બરાબર, એવી એમની શ્રદ્ધા છે એવું કહેવાય છે, રાઈટ. તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામની અંદર, પરીક્ષા માટે યાદ રાખીશું આપણે. ચૂલનો મેળો છે, એવું કહેવાય છે કે ભાઈ અગ્નિદેવ તેમના સંતાનને પશુની રક્ષા કરે છે, એટલા માટે આ પ્રોસેસને ફોલો કરવામાં આવે છે. હોળી પછીના પાંચમા દિવસે નીચેના પૈકી કયો મેળો ભરાય છે? ચલો યાદ રાખીશું આપણે. આનો સત્ય જવાબ આવે છે ભાઈ રંગપંચમીનો મેળો, રાઈટ. રંગપંચમીનો મેળો છે તે ભરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આગળ તરફ. 64 જોગણી માતાજીનું મંદિર છે એ નીચેના પૈકી કયો મેળો ભરાય છે આ મંદિરે? 64 જોગણી માતાજી મંદિર, તો ભાઈ આ જગ્યા છે એનું પાલોદર નામ છે, રાઈટ. પાલોદર મહેસાણા જે છે એ આનો આન્સર આવશે. 64 જોગણી માતાજીનું જે મંદિર છે એ પાલોદર ખાતે આવેલું છે, પાલોદર મહેસાણાની અંદર છે અને એને રંગપંચમીનો મેળો કહેવામાં આવેલો છે. ઓકે, લાસ્ટ ક્વેશ્ચન આજનો. ગામના યુવાનો રસ્તા પર આડે સૂઈ જાય, એ ગાય પસાર થાય, એ કયા મેળામાં થાય?
ચલો, તો ભાઈ આ મેળો જે છે, બરાબર, એ મેળાનું નામ છે રંગપંચમીનો મેળો. 25 નંબરનો પ્રશ્ન, હવે લાસ્ટ ક્વેશ્ચન આપ લોકોની સામે. ચલો, 25 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ રંગપંચમીનો મેળો. સોરી, ચાડિયા મેળામાં ટીક થઈ ગયું ભૂલથી, રાઈટ. તો યાદ રાખીશું આપણે, રંગપંચમીનો મેળો આવશે, જે આપણે ઓલરેડી ચર્ચા કરી ગયા છે. આ તમારા 25 પ્રશ્નો ટોટલ છે તે આ લોકમેળાના આજે પૂરા થયા, 25 પહેલા પૂરા કર્યા. ઓવરઓલ 50 પ્રશ્નો આપણે લોકમેળાને લઈને પૂરા કર્યા છે. I hope બધા મિત્રોને ક્લિયર હશે એવી આશા રાખું છું. આજનો આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરો અને મળી રહ્યા છે આપણે નેક્સ્ટ ક્લાસમાં. દરેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે 6:30 વાગે શાર્પ આવી જજો, રાઈટ? દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો પહોંચી જવાનું છે. ચલો, રાઈટ, જય શ્રી શ્યામ. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. સૌને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર આપે ભગવાન ખાટુ શ્યામ બાબા, બરાબર? અને આપણા બધા જ મન જે ઈચ્છાઓ છે, મનની ઈચ્છાઓ આપણી પૂરી કરે, આકાંક્ષાઓ પૂરી કરે. સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો જે વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી નથી કર્યું તે વિદ્યાર્થી મિત્રોએ. અને જે લોકો છે ભાઈ એમણે પીડીએફ સેક્શન નથી જોઈ, મોક ટેસ્ટ નથી જોયું, તો એ તમે જોઈ શકો છો. અહીંયા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો તમે લોકો, તો તમને ત્યાં બધું જ જોવા મળી જશે. ચોક્કસથી આપ લોકોએ આ લાભ લેવાનો છે આનો. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આનો લાભ લેવાનો ચૂકશો નહીં, ફ્રી ઓફ કોસ્ટ છે, રાઈટ? Yes, exactly. અને સાથે ફેનકોલ એપ્લિકેશન છે જેમાં તમને પ્રોપરલી ગાઈડન્સ આપવામાં આવે અને આ ગાઈડન્સ એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે, આનો કોઈ ચાર્જ નથી. એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને એપ્લિકેશનની અંદર તમને તમામ પ્રકારના ઓપ્શન મળી રહેશે. અને આપણે અહીંયા ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ જે કરાવ્યો છે, રાઈટ, તો એ ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ એ જે પણ કરાવ્યું તમને એના 4થી 5 વિડીયો અહીંયા યુટ્યુબ ઉપર જોવા મળશે. બાકી બધું એપમાં ડાયવર્ટ થઈ જશે, રાઈટ? એટલે વહેલી તે પહેલી તકે જોઈ કાઢજો આપ લોકો. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય, જય શ્રી શ્યામ.